નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું પ્રજાસત્તાક પર્વની. Vav-Tharad માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ હાજર રહ્યા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ હાજર રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી. Vav-Tharad જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે. Vav-થરાદના લોકો યુદ્ધ સમયે સેનાને ખૂબ મદદ કરી તેવું પણ સીએમએ જણાવ્યું. નવા જિલ્લાને ઝડપી વિકાસ સાથે જોડવા સરકાર અગ્રેસર છે. સુજલામ સુફલામ યોજના થકી છેવાડાના ગામ સુધી પાણી પહોંચ્યું છે. પાણી ભરવાની સમસ્યા માટે 2500 કરોડ ખાસ પ્રોજેક્ટ તેના અંતર્ગત તૈયાર કરાયો છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈએ નવા જિલ્લા માટે માન્યો આભાર. પૂરની સ્થિતિમાં રાજ્ય સરકારે કરેલી કામગીરી શંકરભાઈએ વખાણી. પૂરની સ્થિતિમાં આખી સરકાર ખડે પગે ઊભી હતી. ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર સરકારે ચૂકવ્યું છે. આફત સમયમાં સરકારે કરેલી મદદ ઋણ ભૂલવા ન જોઈએ તેવું પણ શંકરભાઈએ જણાવ્યું. ગૌશાળાની ગાય માટે રોજના 30 રૂપિયા સરકાર આપે છે તેવું પણ જણાવ્યું.
અને આ વિસ્તાર એ કોઈએ કરેલો ગણ ન ભૂલવા વાળો વિસ્તાર છે. ની અંદર જ્યારે આપણે બધા એવું લાગતું હતું હવે શું થશે, અને વખતે તમે બધા સાક્ષી છો કે ચાલુ વિધાનસભાએ જેવી વિધાનસભા બીજા દિવસે પૂરી થાય એ જ દિવસે હેલિકોપ્ટર લઈને સ્પેશિયલ માન્ય મુખ્યમંત્રી શ્રી આપણી ધરતી ઉપર આવીને કીધું કે જે જરૂર પડે બધી મદદ મારે કરવી છે. અને ત્યાંથી કરીને રાત પણ અહીંયા રોકાયા હતા. અને રોકાયા એટલું નહીં, જેટલું બોલીને ગયા ને એ બધું કરી બતાવ્યું છે. અને આ વિસ્તારના ખેડૂતોને જેને જેને નુકસાન થયું એવા બધા ખેડૂતોને ત્યાં આગળ ખાતાની અંદર પૈસા પહોંચાડવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા માટે કર્યો. આફતના સમયે મુશ્કેલીમાં જે મદદ કરે ને એ વાલેશ્રી ગણાય. આપણો પોતાનો ભાઈ હોય, પોતાનો પરિવાર હોય, આફતમાં આવીને મદદ કરે એ આપણા પોતાના સ્વજન ગણાય. તો સ્વજનનો ભાવ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા ઉપર રાખ્યો.
આ નવરચિત જિલ્લાને પણ ઝડપભેર વિકાસની પ્રગતિમાં જોડવા આ પ્રજાસત્તાક પર્વને વિકાસ પર્વ બનાવ્યું છે. નવા જિલ્લાઓમાં પણ રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, કનેક્ટિવિટી જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ કામોને આપણે પ્રાયોરિટી આપી છે. આજે એક જ દિવસમાં એક સાથે 207 કરોડ રૂપિયાના 25 વિકાસ કામો આપણે હમણાં જ અહીંયા આગળ ભેટ આપી છે. નવું જિલ્લા સેવા સદન, 70 કરોડના ખર્ચે બનાવ્યું અને તેનું પણ આજે ભૂમિપૂજન કર્યું છે. એટલું જ નહીં, આ જિલ્લાના ઔદ્યોગિક વિકાસને ગતિ આપવા દુધવામાં 40 સેક્ટરમાં જીઆઈડીસી બનાવવાના છે, તેનું પણ ભૂમિપૂજન કર્યું છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે નવા જિલ્લાઓ સહિત ક્યાંય પણ વિકાસના કામો માટે નાણાંની કોઈ કમી ના રહે તેવું આયોજન કરેલું છે.